Vaishnavjan Spandan Gandhi Vichar ke.
નમસ્કાર. Vaishnavjan Spandan Gandhi Vichar ke Gujarat Vidyapith ના આ પોડકાસ્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર વખતે અમે જે જુદી જુદી વાતો લઈને આવીએ છીએ ને એનો અમને પણ એક અલગ રોમાંચ હોય છે. અમે પણ એવી વિશેષ વ્યક્તિઓને શોધતા હોઈએ છીએ કે જેમને અમે આ પોડકાસ્ટના માધ્યમથી આપ સૌની સામે લઈ આવીએ તો આપને પણ આ પોડકાસ્ટ જોવાની મજા આવવી જોઈએ અને અમે જે વ્યક્તિને લઈ આવ્યા એની સાથે તમને પણ જોડાવાનું મન થવું જોઈએ. મુદ્દો એટલો જ છે કે અમે કોઈકને શોધીએ છીએ એ એવી વ્યક્તિ હોય છે કે જેણે પોતાના ફિલ્ડમાં કંઈક ખાસ કર્યું હોય. જો કે આ શોધવાનું અને સ્ટુડિયો સુધી લાવવાનું સહેલું તો નથી જ, પણ અમને ઘણા બધાની મદદ પણ મળી રહે છે. અને એવી જ રીતે અમને આજે મળ્યા છે સલીલભાઈ. સલીલભાઈ એક સોલો બાઇક રાઇડર છે. બાઇકિંગ વિશેની વાત આપણે આના પહેલા પણ કરી ચૂક્યા હતા. તો તમને એમ થાય કે આ પોડકાસ્ટમાં ખાલી બાઇકિંગની જ વાત કેમ આવે છે, એનું કંઈ ખાસ કારણ છે? તો આ બાઇકિંગ નથી એકલું, બાઇકિંગની સાથે એનું ફિલ્મ મેકિંગ, એટલે કે બાઇકિંગની આખી યાત્રાને શૂટ કરવી અને એની ફિલ્મ બનાવવી, એટલે એક સુંદર કોમ્બિનેશન છે. અને એના માટે હું વધારે કંઈ કહું એના કરતાં આપણે સલીલભાઈની સાથે જ વાત કરીએ. નમસ્કાર સલીલભાઈ.
નમસ્કાર.
સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સલીલભાઈ, સૌથી પહેલા તો કહો કે આ સોલો બાઇકિંગ એટલે શું અને તમને એનો વિચાર ક્યાંથી આવ્યો?
સોલો બાઇકિંગ એટલે એકલા, એટલે અને ખાલી બાઇકિંગ નહીં, હાઇકિંગ એટલે ટ્રેકિંગ ને ટ્રાવેલિંગ ને એ બધું જ હું એકલો જ કરતો હોઉં છું. હવે પ્રશ્ન એ આવે કે સોલો શું કરવા, એકલા શું કરવા? એવું થાય છે કે ઘણા બધા લોકો મને દર વખતે કહે છે કે હું ક્યાંક જઈને આવું ને મારી યાત્રાની કંઈક વાત થાય તો મને એવું કહે કે હવે તું નેક્સ્ટ જ્યારે પ્લાન કરે ને ત્યારે મને કહેજે, હું આવીશ. કમસે કમ 10-15 લોકો આવા હોય અને હું બહુ જ સિન્સિયરલી આવા લોકોને હું ફોન કરું કે હવે નેક્સ્ટ હું આવો પ્લાન કરી રહ્યો છું, પણ કોઈકને કંઈક ફાઇનાન્શિયલ ઇશ્યુ હોય, કોઈકને નોકરીનો ઇશ્યુ હોય, કોઈકને હેલ્થનો ઇશ્યુ હોય, કોઈકને સોશિયલ ઇશ્યુ હોય અને રહી જાઉં હું એકલો.
દરેક કંઈક
અને પછી જેમ ટાગોરજીએ કીધું છે ને કે તારી હાક સાંભળીને કોઈ ના આવે તો એકલા ચાલો રે.
બરોબર છે.
બસ આ જ છે બીજું. એટલે આ શોખ નથી પણ મજબૂરી છે એવું કહેવાય.
એવું પણ કહી શકાય. સોલો શું કામ? તમને એ સોલો દરમિયાન કંઈક એવું લાગે છે કે ગ્રુપ કરતા સોલો વધારે સારું?
આપણે જો એના એડવાન્ટેજની વાત કરીએ ને તો એક બહુ જ મોટો એડવાન્ટેજ એ છે કે માની લો કે આપણે આપણા ફ્રેન્ડ સર્કલમાં કે ફેમિલીમાં ટ્રાવેલ કરતા હોઈએ તો આપણે એ 4 કે 5 કે 6 જણાના ગ્રુપમાં જ હોઈએ, સાથે જમીએ, સાથે બેઠા હોઈએ, સાથે વાતો કરતા હોઈએ. સોલો ટ્રાવેલિંગમાં એવું થાય છે કે તમારી બાજુમાં જે આવીને બેઠું ને તમારો મિત્ર, અને એટલા બધા મિત્રો બન્યા છે, તમે નહીં માનો કે એવી એવી જગ્યાએ મારા મિત્રો છે કે જ્યાં મોબાઈલના નેટવર્ક નથી, જ્યાં આગળ લાઇટ નથી, એવા ગામડાઓમાં પણ મારા મિત્રો છે. અને જ્યારે એ લોકો શહેરમાં આવે ને મોબાઈલનું નેટવર્ક હોય ત્યારે મારી સાથે હજી પણ સંપર્કમાં છે. એટલે હિમાલયમાં છે, બંગાળમાં છે, સાઉથમાં છે, રાજસ્થાનમાં છે, દરેક જગ્યાએ મિત્રો છે. આ એનો એડવાન્ટેજ છે.
સોલો બાઇકિંગ દરમિયાન મળેલા આ જે મિત્રો છે એ જુદા જુદા ફિલ્ડના હશે.
હા.
અને તમને જુદી જુદી રીતે મદદ કરી હશે. તો એવો કોઈ ખાસ અનુભવ કે કોઈક એવી જગ્યા હોય કે જ્યાં તમને આવા કોઈ મિત્રો મળી ગયા અને એણે તમને, તમે કોઈ ફેટલ કન્ડિશનમાં અથવા તો એવું કંઈક હોય અને તમને મદદ કરી હોય?
ઘણા બધા. દાખલા તરીકે આજે બાઇકિંગની વાત કરું કે અમદાવાદથી મનાલી અને મનાલીથી લેહ અને લેહથી પછી શ્રીનગર થઈ અને અમદાવાદ પાછા આવવાનું હતું. આખી જર્ની મેં પ્લાન કરેલી હતી. હવે અમદાવાદથી મનાલી તો પહોંચી ગયો, મનાલીથી લેહ વચ્ચેનો જે 475 કિલોમીટરનો પેચ છે, એવું કહેવાય કે દુનિયાના સૌથી અઘરા રસ્તાઓમાંનો એક છે. અને એ રસ્તાઓ ઉપર, આખા રસ્તા ઉપર પેટ્રોલ નથી, ક્યાંય પેટ્રોલ પંપ નથી, એટલે તમારે તમારું પેટ્રોલ સાથે લઈને જવું પડે. મોબાઈલનું કોઈ નેટવર્ક નથી, એટલે તમે એ 3 કે 4 દિવસ દરમિયાન દુનિયાથી કટ ઓફ હો, કોઈ તમારી સાથે સંપર્ક ના થઈ શકે. અને એવામાં બાઇક બગડ્યું, એક પાંગ કરીને જગ્યા આવે છે, ત્યાં આગળ બાઇક બગડ્યું, સાવ બંધ થઈ ગયું. લગભગ લંચ માટે હું ઊભો રહ્યો ત્યાં આગળ. લોકલ લોકો ટેન્ટ નાખીને બેઠા હોય અને એ તમને લંચ આપે. લંચમાં શું હોય? દાલ ચાવલ હોય, બાકી તો બીજું કંઈ બહુ હોય નહીં. તમે ગરમ નાસ્તો માંગો તો બહુ બહુ તો મેગી મળે અથવા તો તમને થોડો સૂપ બનાવી આપે, આવું કંઈક હોય. એટલે એના માટે જ્યારે હું ત્યાં ઊભો રહ્યો, પછી બાઇક સ્ટાર્ટ જ ના થયો. એટલે એ જે બેન એ ટેન્ટ મેનેજ કરી રહ્યા હતા, એમણે મને કીધું કે રસ્તાની સામે આર્મીનો કેમ્પ છે, તમે ત્યાં જતા રહો, આર્મીવાળા તમને મદદ કરશે. એટલે હું ત્યાં જઈને મળી આવ્યો તો એનો જે મિકેનિક હતો મને કે તમે બાઇક લઈ આવો, હું જોઈ લઉં છું. બાઇકની બેટરી ઉતરી ગઈ હતી. ઠંડીમાં બેટરી ઉતરી જાય, ઝડપથી ઉતરી જાય. અને જે જૂના મોડેલનું બુલેટ છે એનો એક પ્રશ્ન એ છે કે એમાં જો બેટરી ના હોય ને તો બાઇક સ્ટાર્ટ જ ના થાય. એટલે એના કારણે સ્ટાર્ટ નહોતું થતું. તો એણે મને કીધું કે હું એને ચાર્જિંગમાં મૂકી આપું છું, પણ કે અમારી પાસે ઇલેક્ટ્રિસિટી નથી, અમે જનરેટરથી ચાર્જ કરીએ છીએ, એટલે એને બહુ સમય લાગશે, એટલે કાલે સવારે હું તમને આપીશ. મને તો કંઈ ઉતાવળ તો હતી નહીં, મારે કંઈ એવું રેસ તો હતી નહીં. મેં તો સારું ભલે પડ્યું. એટલે એણે મને એ રીતે બેટરી ચાર્જ કરી આપી. મેં તો શું તમને પૈસા આપવાના? તો કે ના, કશું નહીં. એક આ આર્મી ત્યાં આગળ બહુ જ હેલ્પ કરે છે. બીજું કે ત્યાં જતા આવતા જે બીજા બાઇકર્સ હોય, બીજા ટ્રાવેલર્સ હોય, એ પણ એકબીજાને બહુ જ હેલ્પ કરે છે. માની લો કે કોઈની પાસે પેટ્રોલ ખતમ થઈ ગયું અને મારી પાસે છે, તો હું એને આપી દઈશ અને પૈસા પણ નહીં લઉં.
બરોબર છે.
હવે 15,000 ફીટની ઊંચાઈ ઉપર હવામાં ઓક્સિજનનું પ્રમાણ બહુ જ ઓછું હોય, તમારે સીધું સીધું ચાલવાનું હોય તો પણ તમને શ્રમ પડતો હોય, તો ઢાળ ચડવાનો હોય તો તો વધારે શ્રમ પડે.
હમ હમ તો તો વધારે.
એવી પરિસ્થિતિમાં પણ અહીંયા પાંગથી જ્યારે આગળ ગયો ત્યારે મારું બાઇક ફરી બગડ્યું.
ઓ.
અને એક એટલી ખબર હતી કે આ ટેકરી જો ચડી જાય તો પાછળ પછી 5એક કિલોમીટરનો ઢાળ હતો, એટલે 5 કિલોમીટર તો આરામથી બાઇક ઉતરી જશે અને પછી પાછું ત્યાં આગળ પેલા ટેન્ટ હતા એટલે ત્યાં રહી શકાશે.
વાંધો નહીં આવે. હા હા. હમ હમ.
બે છોકરાઓ, યંગ છોકરાઓ બાઇક ઉપર જતા હતા, આગળ પાછળ બેઠા હતા. એમણે જોયું કે અંકલનું બાઇક બગડી ગયું છે, એટલે એક છોકરો જે પાછળ બેઠો તે ઉતર્યો, મને કે તમે બાઇક પર બેસી જાઓ, હું ધક્કો મારું છું. હવે એ ઊંચાઈ ઉપર એણે મારા બાઇકને ધક્કો મારીને ઢાળ ચડાવી દીધો.
ઓ.
આટલી બધી એકબીજાને મદદ કરે છે લોકો.
હમ. તો તમે આ જે બધી બાઇક યાત્રાઓ કરી આખા દેશમાં પણ, તો તમે તમારી બાઇક યાત્રાનું શૂટિંગ કઈ રીતે કરો છો? એટલે કારણ કે મુદ્દો એ છે કે તમે ખાલી બાઇકર નથી, પણ તમે તમારા બાઇકિંગની ફિલ્મો પણ બનાવો છો. તો એકલા પ્રવાસ કરતા હો તો કેવી રીતે શૂટિંગનું ગોઠવો છો?
ટ્રાયપોડ ઉપર કેમેરો મૂકવાનો, કેમેરો ચાલુ કરવાનો, બધું સેટ કરીને પછી બાઇક ચાલુ કરી અને જ્યાં સુધી શોટ લેવો હોય ત્યાં સુધી જાઓ, પાછા આવો, પછી આવીને શોટ ચેક કરો, જો બરાબર હોય તો ઠીક, નહીં તો રીટેક.
હમ હમ. એટલે એવરી ટાઈમ તમે કોઈક દૂર જગ્યાએ ટ્રાયપોડ મૂકો, કેમેરા સેટ કરો, તમે એટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરો, પછી પાછા ત્યાં ઊભા રહો.
પછી પાછા ઊભા રહેવાનું, પાછો શોટ ચેક કરવાનો, જો આગો પાછો હોય તો પાછી ફ્રેમ સેટ કરીને વળી પાછું બાઇકિંગ કરવાનું, વળી પાછા પાછા આવવાનું.
તો આવું તો કેટલા કિલોમીટર સુધી આવું?
છેક અહીંથી અમદાવાદથી લેહ સુધી આખા આખા રસ્તામાં જ કસરત કરી.
એટલે યાત્રાનો સમય જે હોય એ બમણો કે ત્રણ ગણો થઈ જાય કે એથી વધારે?
થઈ જાય, થઈ જાય, એનાથી વધારે થઈ જાય.
એથી વધારે. અને અગેઇન એ દરમિયાન લાઇટ્સનો મુદ્દો આવે કે વેધરનો મુદ્દો આવે તો શૂટિંગ દરમિયાન?
વેધરનો મુદ્દો બહુ નડે. વરસાદ પડતો હોય તો શૂટિંગ અટકી જાય, કારણ કે કેમેરો તમે વરસાદમાં ના મૂકી શકો.
હા હા હા.
લાઇટના પણ ઘણા બધા પ્રશ્ન આવે. મેં જેમ કીધું કે હિમાલયમાં વેધર બહુ જ અનપ્રેડિક્ટેબલ છે, કે હમણાં તડકો હોય સરસ મજાનો ને પછી વાદળ છવાઈ જાય અને પછી વરસાદ પડવા માંડે ને પછી પાછું જેવું બધું ઘેરાયું હોય એમ બધું ક્લિયર થઈ જાય.
હમ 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 હમ. હા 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 હા.
સરસ મજાનો તડકો હોય એટલે એ તમે એ રીતે કેમેરો સેટ કર્યો હોય અને તમે ત્યાં શોટ માટે ગયા અને ત્યાં વાદળ આવી ગયું, એટલે પાછો એ શોટ બગાડે, એટલે પાછું નવેસરથી સેટ કરો.
સેટ કર્યો હોય, હા. અચ્છા. હા.
હવે વાદળના પ્રમાણે તમે એક્સપોઝર સેટ કરો, પાછા જાઓ ત્યાં સુધી વાદળ ખસી જાય, એટલે આવું પણ થાય.
તો હા. અચ્છા. આવું પણ થાય. તો તમે આજે શૂટિંગ કર્યું આખું તમારી યાત્રાનું અને આ પ્રવાસ પણ કર્યો સાથે, તો આ બધા સાધનોને સાચવવાનો પણ એક મોટો, એટલે એનું પણ એક મોટું લગેજ થતું હશે આટલા બધા સાધનોને.
હા હા
તો એની શું કોઈ ખાસ રીતે એને પ્રોટેક્ટ કરતા હતા, કઈ રીતે સાચવતા હતા?
ના, એટલે બાઇક ઉપર હતો એટલે એવો કંઈ બહુ પ્રશ્ન નહોતો, અને જ્યાં રહેતા હોઈએ ત્યાં તો પછી એ સાચવવાનો પ્રશ્ન ના હોય.
હમ હમ
બસ એટલું જ કે વેધરથી સાચવવાના હતા, એટલે મારી પાસે એ પ્રકારના પેલા પ્લાસ્ટિકના મોટા મોટા કોથળા અને એની અંદર પછી વરસાદ પડતો હોય ત્યારે કેમેરા અંદર મૂકી દેવો પડે, બાકી બહુ વાંધો નહોતો.
હમ. હા, મુખ્ય તો કેમેરાને અને લેન્સને સાચવવા માટે. બરોબર છે. તો આ જે સાધનો છે એ કઈ ખાસ કંપનીના હતા કે આપણે જે નોર્મલ કેમેરા છે?
ના, હું સાદો હેન્ડીકેમ લઈને ગયો હતો.
અચ્છા.
જો ત્રણ કેમેરા હતા મારી પાસે, એક DSLR કેમેરો હતો, એક હેન્ડીકેમ હતો અને એક પેલો નાનો એક્શન કેમ હતો.
હમ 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 ત્રણ કેમેરા હતા.
ત્રણ કેમેરા હતા.
અને આ ત્રણેય કેમેરાથી કામ થાય.
હા, જે પ્રમાણે જરૂર પડી એ પ્રમાણે.
એટલે તમે પ્રવાસ દરમિયાન સળંગ શૂટિંગ કરી કરીને એને સ્ટોર કરતા ગયા અને પછી આવીને પછી એનું પોસ્ટ પ્રોડક્શનનું કામ.
હા હા હા.
તો શૂટિંગ દરમિયાન અને પછી તમે એનું સ્ક્રિપ્ટિંગ પણ કર્યું હશે કે સ્ક્રિપ્ટિંગ પહેલા મગજમાં હતું અને પછી?
ના, બધું સ્પોન્ટેનિયસ, બધું સ્પોન્ટેનિયસ. ટ્રાવેલ કરતા કરતા તમને જે કંઈ પરિસ્થિતિ મળે એને તમારે રિફ્લેક્ટ કરવાનું હોય, એને તમે ફિલ્મમાં લઈ શકશો કે નહીં લઈ શકો, કેવી રીતે લેશો, એનું સ્ક્રિપ્ટ તમે કેવી રીતે વિચારશો, એ પ્રમાણે શોર્ટ્સ કેવા લેવા જોઈશે.
અચ્છા. હમ હમ
પછી લોંગ શોર્ટ્સ તો તમે લઈ લો, પાછા એના ઇન્સર્ટ્સ નાખવાના હોય એ પણ વિચારવાના.
અચ્છા અચ્છા.
એટલે એ બધું સતત મગજમાં ચાલુ હોય યાત્રા દરમિયાન.
એટલે એની કોઈ સ્ક્રિપ્ટ નહોતી, પણ તમે સ્ટાર્ટ થયા એની સાથે શૂટિંગ એ સ્ટાર્ટ થયું અને સ્ક્રિપ્ટ પણ સ્ટાર્ટ થઈ.
ના, સ્ક્રિપ્ટ નહોતી, બધું જ આવીને સ્ક્રિપ્ટિંગ કર્યું. સ્ક્રિપ્ટ પણ છે.
તો આ તો એક વન્ડરફુલ એક્સપિરિયન્સ હશે કે તમે જે કંઈ પ્રિડિક્ટ ના કર્યું હોય એવું કંઈક નજર સામે આવી ગયું હોય.
હા હા.
એવો કોઈ અનુભવ ખરો કે જેની તમે કલ્પના પણ ના કરી હોય ને તમે કેપ્ચર કર્યું હોય?
વેધરના ખાસ કરીને તો કે તમે વેધર અમુક અનપ્રેડિક્ટેબલ હોય.
હમ
દાખલા તરીકે જ્યારે હું મનાલીથી નીકળ્યો
હમ
ત્યારે વરસાદ બહુ જ હતો અને એ દિવસ હતો, આ 2013માં મેં આ સફર કરી.
હમ
ઉત્તરાખંડમાં એ વખતે આફ ફાટ્યું હતું, કેદારનાથમાં જે તબાહી થઈ એ દિવસે હું મનાલીથી લેહ જવા નીકળ્યો હતો.
હમ હમ હમ
તો ઉત્તરાખંડમાં તો વરસાદ હતો જ, પણ એની અસર હિમાચલ પ્રદેશમાં પણ હતી, એટલે અહીંયા પણ બહુ જ વરસાદ હતો.
હમ હમ
પણ મને એટલી ખબર હતી કે એક લેવલ પછી લદ્દાખનો વિસ્તાર શરૂ થઈ જાય તો લદ્દાખ રણ છે, એટલે ત્યાં વરસાદ નહીં હોય.
હમ નહીં હોય.
એટલે આ સફર દરમિયાન જે કંઈ શૂટ કરવું પડ્યું ને એ જે ચેલેન્જીસ મળતા ગયા એ બહુ વન્ડરફુલ હતા.
હમ હમ અચ્છા. આ આખી જર્ની દરમિયાન બ્યુટીફુલ અનુભવોની તો તમે વાત કરી, પણ કોઈ ડરામણો અનુભવ યાદ છે કે જેથી કરીને તમને એમ થાય કે આ બહુ સ્કેરી હતું?
બે વાત કરીશ. લેહમાં એટલે જ્યારે હું સોલો ટ્રાવેલ કરતો હોઉં ને ત્યારે બધી જ તૈયારી મારી પાસે હોય કે માની લો કે મારે ક્યાંક રાત પસાર કરવી હોય તો
હમ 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 ટેન્ટ હોવો જોઈએ.
ટેન્ટ તો નહોતો મારી પાસે, ટેન્ટ સ્લીપિંગ બેગ પણ નહોતા, પણ મારી પાસે લાઇટર હોય, ટોર્ચ હોય, નાઇફ હોય, આ બધું હોય કે તમે તમારી જાતને પ્રોટેક્ટ કરી શકો.
હા,
તો તમે કંઈક સળગાઈ અને તાપણું કરી અને એટલીસ્ટ એક રાત તમે સ્પેન્ડ કરી શકો સાવ ખુલ્લામાં.
સાવ ખુલ્લામાં?
અને એવી કરી પણ છે ઘણીવાર.
અચ્છા.
પણ લડાખમાં, લડાખ રણ છે, આખા આખા લાંબા પેચ એવા હોય કે જ્યાં તમે ઘાસનું તણખલું ના હોય.
હમ હમ હા.
અને એ વખતે મારું બાઇક પણ તકલીફ આપી રહ્યું હતું, મિસફાયર કરી જ રહ્યું હતું. એટલે હું એ વિચારતો હતો કે અહીંયા જો મારે રાત પસાર કરવી હોય તો મારી પાસે માચીસ છે, લાઇટર છે, પણ સળગાવવા માટે લાકડા જ નથી અહીંયા તો, પથરા સિવાય કશું જ નહોતું.
અચ્છા. લાકડા નથી. હા.
એટલે એ થોડોક એક ટેન્શનવાળો પીરિયડ હતો કે અહીંયા જો મારે રાત પસાર કરવી પડે તો સળગાવવા માટે, તાપણું કરવા માટે કંઈ નથી.
પછી કશું છે નહીં.
એટલે એ એક હતું. અને જ્યારે હું લેહ પહોંચ્યો ત્યારે એક અકસ્માત નડ્યો, જેને કારણે મારે આખી સફર ટૂંકાવી દેવી પડી.
ઓકે, એટલે એ શું, એટલે એ જે તમે લેહ વાળો રસ્તો પસાર કર્યો આખો, એ થઈ ગયો?
હા. હા.
અને તમે જે અકસ્માત કહો છો એ પછી થયો?
લેહ થી લગભગ 20એક કિલોમીટર પહેલા તો બાઇક સાવ બંધ થઈ ગયું. રસ્તામાં તકલીફ આપતું જ હતું અને એ બંધ થઈ ગયું. એટલે રસ્તામાં સાઈડમાં મૂકી, એક સુમો જઈ રહી હતી, એણે મને લિફ્ટ આપી, એણે મને લેહ પહોંચાડી દીધો. લેહમાં હોટલનો રૂમ બુક કર્યો, ચા નાસ્તો કર્યા. પછી એક મિકેનિકને લીધો અને એને મેં કીધું કે ચાલ ભાઈ, તું મારી સાથે, આપણે બાઇક રિપેર કરીને લેતા આવીએ. એટલે એનું બાઇક, હું પાછળ બેઠો અને એ બાઇક ચલાવી રહ્યો હતો અને રસ્તામાં એક ગાડી સાથે અમારું બાઇક અથડાયું અને હું સીધે સીધો નીચે પડ્યો. એટલે જે કરોડરજ્જુનું જે સૌથી છેલ્લું હાડકું હોય, જેને આપણે પૂંછડીનું હાડકું કહીએ, ટેલ બોન, એ હજી આજે પણ તૂટેલું છે.
ટેલબોન, હા. ઓ my God! તો પછી યાત્રા તમારી?
બસ ત્યાં આગળ મારે પૂરી કરવી પડી, કારણ કે ટેલ બોનને કારણે તમે સીધા બેસી ના શકો. ચાલવામાં, ઊભા રહેવામાં વાંધો ના આવે, પણ બેસી ના શકાય. એટલે પછી એક ટ્રક ટ્રાન્સપોર્ટરને શોધવો પડ્યો, બાઇક એને સોંપ્યું કે તું અમદાવાદ પહોંચાડજે. મેં ફ્લાઇટ લીધી અને હું અમદાવાદ પાછો આવ્યો.
એટલે આ તમારી સોલો ટ્રીપ છે એ એકચ્યુઅલી લેહ સુધી પહોંચવાને બદલે લેહથી 20 કિલોમીટર વહેલા વહેલા પૂરી થઈ ગઈ.
20 કિલોમીટર વહેલા અને પછી લેહમાં જ્યાં પણ ફરવું હતું, પછી પોંગોંગ જવાનું હતું, નુબ્રા વેલી જવાનું હતું, એ બધું જ બાકી રહી ગયું.
તો એ પછી બીજી વાર કર્યું કે હજી બાકી જ છે?
હજી બાકી જ છે.
હજી બાકી જ છે. અચ્છા, મને એ કહો કે સોલો બાઇકિંગનો જે ટ્રેન્ડ છે એ ભારતના જુદા જુદા વિસ્તારોમાં પણ ચાલતો જ હશે, તો તમારી એવા જે કોઈ ગ્રુપ છે કે જેમાં આવા સોલો બાઇકર સાથે તમારી દોસ્તી હોય અને તમે બધી ઇન્ફોર્મેશન શેર કરતા હો અથવા તો ટ્રેન્ડ શેર કરતા હો?
ના, એવા એડવેન્ચર કરનારા ઘણા બધા લોકો છે, બાઇકિંગ કરનાર પણ ઘણા બધા લોકો છે કે જેની સાથે હું સંપર્કમાં છું અને અમે લોકો ઇન્ફોર્મેશન શેર કરીએ છીએ.
હમ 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 હમ
અને હવે તો બાઇકિંગ બહુ જ કોમન થઈ ગયું છે, ઘણા બધા લોકો જાય છે, ઘણા બધા ગ્રુપ્સ એવા છે કે જે બાઇકિંગ એક્સપિડિશન્સ પ્લાન કરે છે.
હમ હમ હમ
અને ઇવન ઘણી બધી છોકરીઓ એવી છે, યંગ છોકરીઓ એવી છે કે જે સોલો બાઇકિંગ કરે છે, સોલો હાઇકિંગ કરે છે.
હમ હમ. અચ્છા, અત્યારે શું ટ્રેન્ડ્સ છે? એટલે કે નોર્થ, ઈસ્ટ, વેસ્ટ, સાઉથ એવું કઈ ટ્રેન્ડ હોય છે કોઈ પર્ટિક્યુલર, કે અમુક વખતે નોર્થ ઇસ્ટમાં વધારે જાય કે પછી નોર્થમાં કે એવું કોઈ, અથવા થીમ કોઈ?
ના, બધે જ જતા હોય છે, પણ હિમાલય તો એવરગ્રીન છે.
હમ. અચ્છા.
હિમાલયનો જેને ચસ્કો લાગ્યો ને, હિમાલયનો અમે લોકો એવું કહીએ છીએ કે એ નશો છે.
અચ્છા.
તમને એમ થોડો થોડો વખત થાય ને, 4-6 મહિના થાય, 12 મહિના થાય, એટલે તલબ લાગે કે હવે જવું પડશે હિમાલયમાં. હિમાલયનો નશો એવો હોય છે.
અચ્છા.
એટલે હિમાલયમાં છેક આ બાજુથી લઈને, આપણે કાશ્મીરથી, લદ્દાખથી લઈ અને છેક નોર્થ ઇસ્ટના જે સ્ટેટ છે ત્યાં સુધી બાઇકર્સ એક્સપ્લોર કરતા હોય છે. ઇવન રાજસ્થાનમાં પણ ઘણા બધા જતા હોય છે, મહારાષ્ટ્રમાં જતા હોય છે. એટલે હવે તો બહુ બધા ડેસ્ટિનેશન્સ છે જ્યાં બાઇકર્સ જાય છે.
અચ્છા. અચ્છા, બાઇકિંગ જે છે એ ડેઝર્ટ એરિયામાં કરીએ અને માઉન્ટેન એટલે કે બરફના વિસ્તારોમાં કરીએ તો શું ચેલેન્જીસ મોટી આવતી હોય છે?
સૌથી મોટી ચેલેન્જ વેધર. હવે મારી ટ્રીપ દરમિયાન હું તમને કહું કે મારે રાજસ્થાન આખું ક્રોસ કરવાનું હતું. આપણે નીચે પાલનપુરથી રાજસ્થાનમાં એન્ટર થઈએ તો ઉપર છેક જયપુરથી આગળ હરિયાણામાં નીકળો, આખું રાજસ્થાન ક્રોસ કરવાનું. હવે રાજસ્થાનમાં એ વખતે ટેમ્પરેચર લગભગ 46-47 ડિગ્રીની આજુબાજુ હતું અને જ્યારે હું 2 દિવસ પછી હિમાલયમાં પહોંચ્યો ત્યારે ટેમ્પરેચર બિલો ઝીરો. એટલે આવા ડ્રાસ્ટિક ટેમ્પરેચર ડિફરન્સ પણ તમને મળે. પણ રણમાં એ ચેલેન્જ હોય કે ગરમી બહુ હોય અને ત્યાં આગળ ઠંડી બહુ હોય.
અને તમારી જે કીટ હોય એમાં તમારી તબિયત રિલેટેડ પણ ઘણી બધી વસ્તુ રાખવી પડતી હશે, તો તમારે સાથે એવું ક્યારે થયું છે કે તમે સોલો બાઇકિંગમાં છો, તબિયત બગડી, હેલ્થ ઇશ્યુઝ આવ્યા અથવા તો ટેમ્પરેચરની સાથે સેટ ના થવાયું અને કંઈક બોડીએ રિએક્ટ કર્યું કંઈક અને?
લકીલી એટલી બધી તબિયત નથી બગડી મારી ક્યારે, સિવાય કે જ્યારે હું કૈલાશ માનસરોવર યાત્રા ઉપર હતો ત્યારે લૂઝ મોશન્સ થયા હતા. એ સિવાય મારી તબિયત બહુ ભગવાનની દયાથી હંમેશા સારી રહી છે. પણ દવાઓની કીટ હંમેશા સાથે હોય.
સાથે હોય છે. અને જમવાનું તમે બિંગ ગુજરાતી, આ તો પૂછું છું કે આપણે ગુજરાતીઓને બધે ઠેકાણા થેપલા, ખાખરા બધું લઈ જવાની ટેવ હોય, આવું કશું તમે લઈ જતા હતા જોડે?
ના, કશું જ નહીં.
ઓકે, તો ગુજરાતી થઈને ઘરના ખાણા વગર તમને બહાર એડજસ્ટ થઈ શકાતું હતું?
હા, હું એટલે બહુ નાનો હતો જ્યારે કોલેજમાં હતો ત્યારથી હું ટ્રેકિંગ ને બાઇકિંગ કરતો આવ્યો છું અને એ રીતે હું ખાવાની સાથે ટેવાયેલો છું અને ત્યાં જે જગ્યાનું જે ખાવાનું મળે એ હું ખાતા શીખી ગયો છું.
વેજીટેરિયન ફૂડ મળી રહેશે બધે?
બધે જ મળી રહેશે.
બધે મળી રહેશે.
પણ મનાલી લેહની વચ્ચે મોટે ભાગે દાલ ચાવલ મળ્યા અને જ્યાં દાલ ચાવલ ના મળે ત્યાં આગળ તમે જે લોકલ લોકોને કહો તો એ તમને ગરમ મેગી બનાવી આપે. એટલે 3 દિવસ એવા હતા કે બ્રેકફાસ્ટ, લંચ, ડિનરમાં મેગી જ ખાધી.
મેગી જ હોય. અચ્છા, તમારું આજે તમે શૂટિંગ કર્યું છે, એની તમે જે ફિલ્મ બનાવી છે એનું કામ ચાલુ છે કે એ થઈ ગયું છે?
ના, એ થઈ ગયું. The dream ride કરીને એ ફિલ્મનું નામ છે.
મારે ખાસ એ જાણવું હતું કે તમારી ફિલ્મનું નામ શું છે?
હા, the dream ride એનું નામ છે. હિન્દીમાં એનું સ્ક્રિપ્ટિંગ છે.
અચ્છા, હા હા
અને રિસેન્ટલી આ વર્ષે જ મુંબઈમાં મહારાજા ફિલ્મ ફેસ્ટિવલ થયો, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ થયો, એમાં બેસ્ટ ટ્રાવેલ ડોક્યુમેન્ટરીનો એને એવોર્ડ પણ મળ્યો.
ખૂબ સરસ સર, ખૂબ સરસ. Thank you so much, sir. અને આ ફિલ્મ જોવી હોય તો વિદ્યાર્થીઓને કેવી રીતે બતાવી શકાય? કોઈ પ્લેટફોર્મ પર છે?
યુટ્યુબ ઉપર છે.
યુટ્યુબ.
યુટ્યુબની લિંક હું સાહેબને શેર કરી દઈશ અને અહીંયા આગળ કોઈક રીતે શેર આપણે એનું સ્ક્રીનિંગ કરવું હોય ને પછી વિદ્યાર્થીઓ સાથે જો ઇન્ટરેક્શન કરવું હોય તો એ પણ શક્ય થાય.
હા, ઓકે, બિલકુલ sir. Thank you so much, sir.
Thank you, ma'am.
Solo bike riding અને એનું શૂટિંગ એક વિશેષ અનુભવ હતો અને આપની સાથે વાત કરીને ખૂબ આનંદ આવ્યો. વિદ્યાર્થી મિત્રો અને આ પોડકાસ્ટ જોનારા સૌ કોઈ, આપણને આઈડિયા ઘણા બધા આવતા હોય છે, પણ આઈડિયાને એક્ઝિક્યુટ કઈ રીતે કરવા, અમલમાં કઈ રીતે મૂકવા, એના માટે આપણે જ વિચારવું પડે. કેટલાકના અનુભવો આપણને ચોક્કસ કામ લાગે, પણ આપણી પોતાની કામ કરવાની આપણી પોતાની ડિઝાઇન હોવી જોઈએ. એના પડકારો, એના ફાયદા, ગેરફાયદા, બધી વિગતોની તપાસ કરીને આવી જ રીતે અલગારી રખડપટ્ટી કરીએ તો કંઈ ખોટું નથી. તો ઉઠાવો થેલો અને નીકળી પડો. All the best. આજે આટલું જ.
Vaishnavjan Spandan Gandhi Vichar ke.
Gujarat Vidyapith નું વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચારના પોડકાસ્ટ વિવિધ ક્ષેત્રના તજજ્ઞો સાથે સાર્થક સંવાદ કરે છે.